આજે મને ખબર પડી કે આપણે ગરીબ શું કામને છીએ.
શું કામ?
તમે ઓલી હિન્દીમાં કહેવત તો સાંભળી છે ને કે ભગવાન જબ ભી દેતા હે વો છપ્પર ફાડ કે દેતા હે?
હા તો
તો આપણે તો ધાબુ છે.
તો આપણે શું છે? એટલે જ તે ભગવાન જે કાંઈ આપે છે ને એ ટપ્પી પડીને બાજુના ઘરમાં વયું જાય છે ને બાજુવાળા અમીર બનતા જાય છે.
તમારા લગ્ન થઈ ગયા છે?
હા, થઈ ગયા છે.
અ, તમારા પતિ શું કરે છે?
પસ્તાવો કરે છે.
મમ્મી, મહેમાન આવે છે, મહેમાન આવે છે. આઈ લાલુ, જલ્દી ફટાફટ માળિયામાં છે ને ઓલા કાચના ગ્લાસ પડ્યા, લે તો જલ્દી ફટાફટ ઉતાર તો. પપ્પાની સાઈડના છે. તો રેવા દે. આઈ લાલુ, નીચે ઉતર, એને સ્ટીલના ગ્લાસમાં પાણી આપી દેજે. એ તો આવતા દોય મહિનામાં દસ વાર આવે.
મારા ઘરવાળા પાસે હું પૈસા માંગુ ને ત્યારે એની પાસે ન હોય, અને ગામમાં કોક ઉછીના માંગવા આવે ને તો તરત કાઢીને દઈ દે. તો મારું બેટું મને ઈ નથી સમજાતું કે મારો ઘરવાળો છે ઈ મારો છે કે ગામનો છે?
એક ભાઈને કોકે પૂછ્યું એ કે તમને કંટાળો આવે ત્યારે શું કરો? તો કે મંદિરે વયો જાવ. તો તો કે ધાર્મિક છે. ધાર્મિક કાંઈ નહીં, મંદિરે સંપલા પીડાય ને વીખી નાખો, આજે આમ અડધા આગા પાછા કરી નાખો, અને પછી માણસો હો હો ના સંપલા ગોતતા હોય ને એ જોતા જોતા મને મજા બહુ આવે. હવે આમ આમ હાવ સસ્તી હવાઈ લઈ લે, એને યારું કરડે દો.
લગ્ન પહેલા તમે કેવા મને લવ લેટર લખતા, હવે તો કાંઈ નથી લખતા.
તો હવે તું લખવા માંડી ને એટલે.
મેં ક્યારે લખ્યો?
તેલનો ડબ્બો એક, ચણાની દાળ એક કિલો, તુવરની દાળ એક કિલો, ચોખા પાંચ કિલો, મગ દસ કિલો, પાર્લેજી, મેગી.
ભારત રત્ન તો એ બધી પત્નીઓને પણ મળવું જોઈએ કે જે એક મિનિટમાં ત્રણસો શબ્દ બોલી જાય અને પછી કહે, મારું મોઢું ન ખોલાવતા હો.
લગ્ન પહેલા તમે કેવા મને લવ લેટર લખતા, હવે તો કાંઈ નથી લખતા.
તો હવે તું લખવા માંડી ને એટલે.
મેં ક્યારે લખ્યો?
તેલનો ડબ્બો એક, ચણાની દાળ એક કિલો, તુવરની દાળ એક કિલો, ચોખા પાંચ કિલો, મગ દસ કિલો, પાર્લેજી, મેગી.
મમ્મી, મહેમાન આવે છે, મહેમાન આવે છે. આઈ લાલુ, જલ્દી ફટાફટ માળિયામાં છે ને ઓલા કાચના ગ્લાસ પડ્યા, લે તો જલ્દી ફટાફટ ઉતાર તો. પપ્પાની સાઈડના છે. તો રેવા દે. આઈ લાલુ, નીચે ઉતર, એને સ્ટીલના ગ્લાસમાં પાણી આપી દેજે. એ તો આવતા દોય મહિનામાં દસ વાર આવે.